સુરત ઈચ્છાપોર ખાતે ત્રણ મહિલાએ ઘી વેચવાના બહાને પારસી દંપતીને વિશ્વાસ અપાવી નકલી સોનાના સિક્કા પધરાવી સત્તર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પડાવનાર ગેંગની ત્રણ મહિલા સહિત ચારને પોલીસે પકડી પાડ્યા છે.
સુરતના ઈચ્છાપોર કુંભાર મહોલ્લામાં રહેતા પારસી પરિવારના દંપતીને ઘી વેચવા આવેલી ત્રણ મહિલાએ પૌરાણિક સોનાના સિક્કા સસ્તામાં આપવાનું હોવાનું કહીને નકલી સિક્કા પધરાવી સત્તર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરી હતી. પોલીસે ત્રણ ઠગ મહિલા તેમજ રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી છે. ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, હજીરાની કુંભાર મોહલ્લામાં રહેતા ઓગણપચાસ વર્ષીય ફિરદોશ એરિક ઈચ્છાપોરિયાએ એએમએન એસ કંપનીમાં કોન્ટ્રાક્ટરનું કામ કરે છે. ગઈ ત્રણ ઓગસ્ટના રોજ ઘી વેચવા આવેલી મહિલાઓ ફરી પારસી પરિવારના ઘરે આવી હતી. ઠગ મહિલાઓએ ફિરદોશની પત્નીને મહિલાઓએ રાણી છાપ પૌરાણિક સોનાના સિક્કા તેમની પાસે હોવાનું જણાવ્યું હતું અને તે સસ્તામાં આપવાનું કહી ઝાંસામાં લીધા હતા. બંને સસ્તું સોનું મેળવવાના ચક્કરમાં તે સિક્કાઓ તેમણે પાંચ લાખ આપવાના નક્કી કરી ત્રણ લાખ આપી બાકી પૈસા થોડા દિવસ બાદ આપવાનો વાયદો કરી સિક્કા મેળવી લીધા હતા. જેમાંનો એક સોનાનો સિક્કો અસલી હોવાનું જ્વેલર્સને બતાવીને ખાતરી કરી હતી. ત્યારબાદ તેર સપ્ટેમ્બરના રોજ બપોરેના સમયે ફરીવાર ત્રણ અજાણી મહિલાઓ પારસી પરિવારની સાસુ વહુને વિશ્વાસમાં લીધા હતા, જેથી ઘરમાં માતા અને દીકરાના સારવાર માટે પડેલા પંદર લાખમાંથી સાસુએ સિક્કાઓ લઈ બીજા ચૌદ પોઈન્ટ પચાસ લાખ આપી દીધા હતા. જે સિક્કા ખરીદ કર્યા પછી જ્વેલર્સને બતાવીને ચેક કરતા નકલી હોવાનું જણાવ્યું હતું. પૈસા લઈ નકલી સિક્કા પધરાવી ઠગ મહિલા રિક્ષામાં ભાગી છૂટી હતી. તપાસમાં ઈચ્છાપોર પોલીસને તમામ આરોપી અમરોલી એસએમસી આવાસમાં હોવાની બાતમી મળી હતી, જેને આધારે પોલીસે વોચ ગોઠવી ત્રણ મહિલા સહિત એક રિક્ષા ચાલકને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલા ત્રીસ હજારની રિક્ષા અને એક લાખ રોકડ મળી કુલ એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.